નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનું વઘાર્યું. તો ચાલો બનાવીએ આજની રેસીપી કેરીનું વઘાર્યું. કાચી કેરીનું વઘાર્યું એટલે કે કાચી કેરીનું શાક બનાવવા માટે અહીં મેં એક કાચી કેરી લીધી છે. કેરીને ધોઈ લીધી છે અને કોરી કરી લીધી છે. હવે આપણે કાપી લઈશું. આ કેરીનું શાક બે રીતે થાય છે, છાલ કાઢીને પણ થાય છે અને છાલ સહિત પણ થાય છે. આપણે છાલને આ રીતે પિલરની મદદથી કાઢી લઈએ. બંને રીતે કરી શકાય છે, જેવું જેના ઘરમાં પસંદ હોય એ રીતે બનાવી શકાય છે. આપણે છાલને આછી જ ઉતારશું, બહુ વધારે નહીં ઉતારીએ. આ રીતે આછી આછી છાલ કાઢી અને આપણે ટુકડા કરી લઈએ. કેરીની છાલ ઉતારી, કાપી અને અંદરથી ગોટલી પણ કાઢી લેવાની છે અને આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. ટુકડા નાના કે મોટા તમને જેવા પસંદ હોય તેવા કરી શકો છો. હું બહુ મોટાઈ નથી કરતી અને બહુ નાના પણ નથી કરતી. કેરીનું વઘાર્યું કે શાક બનાવવા માટે આપણે કાચી કેરીના છાલ ઉતારીને ટુકડા કરી લીધા છે અને અહીં આપણે 2 પાવડા તેલ મૂકેલું છે. તેલ આપણે વધારે મૂકેલું છે એટલે લાંબો સમય જો આ શાક રાખવું હોય ને તો બગડે નહીં. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ટીસ્પૂન મેથીના દાણા ઉમેરી દઈએ. મેથીના દાણા ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. એક લાલ મરચું ઉમેરી દઈએ, 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન રાઈ ઉમેરી દઈએ. બધું આપણે તતડવા દઈએ. બધા જ દાણા સારી રીતે ફૂટી જાય અને તેલમાં સુગંધ આવવા માંડે ત્યાર પછી આપણે એડ કરીએ હિંગ 1 ટીસ્પૂન અને હિંગ એડ કર્યા પછી આપણે આ કેરીના ટુકડા ઉમેરી દઈએ.
ગેસને આપણે થોડો સ્લો કરી દઈએ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને 1 ટીસ્પૂન હળદર ઉમેરી દઈએ. મીઠું હળદર ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરીએ. અને હવે આપણે થોડો પાણીનો છંટકાવ કરી અને બંધ કરી દઈએ અને કેરીના ટુકડાને આપણે ચડવા દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ. વચ્ચે વચ્ચે ખોલીને આ રીતે ચેક કરતા જવાનું અને હલાવતા જવાનું. જો તમને એવું લાગે કે પાણી ઓછું પડ્યું છે તો થોડું પાણીનો છંટકાવ કરવો. અહીં કેરીમાંથી પણ પાણી છૂટું પડે છે, છતાંય જો એવું લાગે તો થોડું પાણી એડ કરી દેવું. 5થી 6 મિનિટ પછી આપણે હવે ખોલીએ. જોઈ શકાય છે એકદમ સરસ કેરી ચડી ગઈ છે. કલર પણ ચેન્જ થઈ ગયો છે. તરત જ ચડી જાય છે, જરાય વાર લાગતી નથી. પણ થોડું પાણી એડ કરી દેવાનું, પાણીનો છંટકાવ કરી દેવાનો થોડો, નહીંતર શું થશે કે કેરી હોય છે એકદમ ફ્રાય થઈ જાય અને કડક થઈ જાય, સોફ્ટ ન બનાય અને ત્યાર પછી પાણી ઉડી જાય એટલે બગડવાની પણ શક્યતા રહેતી નથી. જેમ જેમ ચડશે એમ પાણી ઉડતું જશે. જોઈ શકાય છે તેલ પણ છૂટું પડી રહ્યું છે. હવે આપણે એડ કરીએ ગોળ. ખાંડમાં પણ બનાવી શકાય, પણ ગોળવાળું બહુ સરસ લાગે છે. હું અડધી વાટકી ગોળ એડ કરું છું. વધારે પસંદ હોય તો વધારે ગળ્યું ખાવું હોય તો વધારે ગોળ એડ કરી શકાય. ગોળ એડ કર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરીએ. ગોળને ઉગળવા દઈએ. ગેસને આપણે ધીમો જ રાખ્યો છે પહેલેથી જ, એટલે ફાસ્ટ નહીં રાખવાનો, ધીમા તાપે જ આ કરવાનું છે. ખાંડ ગોળ મિક્સ પણ નાખી શકાય, દળેલી ખાંડને ગોળ એકલું ગોળમાં પણ કરી શકાય, એકલા ખાંડમાં પણ કરી શકાય, પણ અમને ગોળમાં પસંદ છે એટલે અમે ગોળમાં બનાવીએ છીએ. હવે ગેસને આપણે અહીં ફાસ્ટ કરીએ થોડો, જેથી ગોળની પાઈ સરસ આવી જાય, ગોળ સરસ ઓગળી જાય. દેશી ગોળને જરા પણ મેલ્ટ થતાં વાર લાગતી નથી, પણ પેલો કઠણ ગોળ હોય ને તો થોડી વાર લાગે. જોઈ શકાય છે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે, રસો પણ સરસ થયો છે.
પાણીનો ભાગ જરા પણ નથી, એટલે આ કેરીનું શાક છે એ બગડવાનું નથી. ઘણા દિવસ સુધી ફ્રીજમાં રાખી દેવાનું, ખાઈ શકાય ઘણા દિવસ સુધી. ને 12 મહિના રાખવું હોય તો એ રાખી શકાય, પણ 12 મહિના જો રાખવું હોય તો થોડા નાના ટુકડા કરવાના અને આ રીતે જ બનાવવાનું. પાણીનો ભાગ ના રહે એ ધ્યાન રાખવાનું. ને ગોળ ને ખાંડ થોડા વધારે નાખવાના, એટલે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે ગોળ અને ખાંડ, એ બગડે નહીં જો વધુ દિવસ રાખવું હોય તો. હવે આપણે એડ કરીએ મરચાંની ભૂકી. 1 ટેબલ સ્પૂન મરચાંની ભૂકી એડ કરીએ. આ મરચાંની ભૂકી કાશ્મીરી મરચાંની ભૂકી છે. જો તીખું ખાવું હોય તો બંને મિક્સ કરીને એડ કરી શકાય. ગેસને આપણે હવે બંધ કરી દઈએ. તૈયાર થઈ ગયું છે ખાટું મીઠું ચટપટું કેરીનું શાક. જો કેટલો સરસ કલર આવ્યો છે. જમવાની સાથે અથાણા કે છુંદાની જરૂર વિનાનું, ભાખરી, પૂરી, પરોઠા કે થેપલા સાથે ખાઈ શકાય તેવું, લાંબા સમય સુધી બગડે નહીં તેવું ચટપટું અને ટેસ્ટી કાચી કેરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.